મહત્વના સમાચાર સુરતથી, જ્યાં MD ડ્રગ્સના સોદાગરોના નવા પેંતરાનો પર્દાફાશ થયો છે. સ્ટરલાઇન વોટરમાં ડ્રગ્સ મિક્સ કરીને સિરિંજનું થતું હતું વેચાણ. આ ડ્રગ્સ મિક્સ કરેલી 35 જેટલી સિરિંજ પોલીસે હાલ તો જપ્ત કરી છે. ભાટેના ત્રણ શખ્સની 1.25 લાખના ડ્રગ્સ સાથે ધરપકડ કરાઈ છે. પોલીસે આ ત્રણેયના કબજામાંથી 12.540 ગ્રામ MD ડ્રગ્સનો જથ્થો જપ્ત કર્યો છે. જમીલ ખાન ઉર્ફે જમીલ જંગલી આમિર ખાનની ધરપકડ કરવામાં આવી છે. તૌફિક જહાંગીર પટેલ, રેહાન રહેમાન ખાનની પણ ધરપકડ કરાઈ છે, જેમની પાસેથી ચાર મોબાઈલ, પ્રવાહી ભરેલી પ્લાસ્ટિકની 11 બોટલ જપ્ત કરાઈ.
સુરત શહેરમાં ડ્રગ્સ સોદાગરોનો નવો પેતરો સામે આવ્યો છે. ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં મુદ્દામાલ જોઈને તમે પણ ચોંકી જશો. સલાઇન વોટરની અંદર ડ્રગ્સ મિક્સ કરીને સિરિંજનું વેચાણ કરવામાં આવતું હતું. આમ તો MD ડ્રગ્સ છે એ જે રીતે પાવડર સ્વરૂપે વેચાણ કરવામાં આવતું હતું, પરંતુ સૌથી પહેલી વખત અત્યારે હાલ ચોંકાવનારી માહિતી સામે આવી રહી છે. સ્ટરલાઇન વોટરમાં ડ્રગ્સ મિક્સ કરીને સિરિંજ વેચવામાં આવી રહી છે. એવી 35 જેટલી સિરિંજ છે પોલીસે કબજે કરી છે. ભાઠેનાથી ત્રણ ઈસમોને અત્યારે હાલ 1.25 લાખના ડ્રગ્સ સાથે ઝડપી પાડવામાં આવ્યા છે, ત્યારે 12.540 ગ્રામ MD ડ્રગ્સ સાથે આ તમામે તમામ આરોપીની ધરપકડ કરાઈ છે. જમીલ ખાન ઉર્ફે જમીલ જંગલી આમિર ખાન, તૌફિક જહાંગીર પટેલ, રેહાન રહેમાન ખાનની ધરપકડ કરાઈ છે. આરોપીઓ પાસેથી ચાર મોબાઈલ, પ્રવાહી ભરેલ પ્લાસ્ટિક સાથેની 11 બોટલ, સિરિંજ સહિત 2.61 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ડ્રગ્સની ડિલિવરી કરતા ભાટેનાના સદ્દામ અને મીઠી ખાડીના દાનિશ ખજૂરનું નામ સામે આવ્યું છે. ત્યારે બંને આરોપીઓને અત્યારે હાલ એ દિશામાં દિશા નામની મહિલા છે ડ્રગ્સ ડિલિવરી કરતી હોવાનું સામે આવ્યું છે. એ પ્રમાણેની પણ માહિતી પ્રાપ્ત થઈ છે. જોકે હાલ ઝડપાયેલા આરોપીઓ સ્ટરલાઇન વોટરની અંદર ડ્રગ્સ મિક્સ કરીને સિરિંજ સાથે વેચાણ કરતા હોવાનું સામે આવ્યું છે. ત્યારે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે અને વધુ તપાસ અત્યારે હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવી છે. આ બાબતને લઈને હજી કેટલી સિરિંજો છે એ પણ જપ્ત કરવામાં આવશે, પરંતુ એક નવી જ મોડસ ઓપરેન્ડી છે એ સામે આવી છે. હવે ડ્રગ્સ પાવડર સ્વરૂપે નહીં પરંતુ સિરિંજ સ્વરૂપે આપવામાં આવી રહ્યું છે, જે ચોંકાવનારી બાબત છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.
તો ભાટેનાના ત્રણ શખ્સની 1.25 લાખના ડ્રગ્સ સાથે હાલ તો પોલીસે તેમની ધરપકડ કરી છે અને તેમની પાસેથી ચાર મોબાઈલ અને પ્રવાહી ભરેલી પ્લાસ્ટિકની 11 બોટલો પણ જપ્ત કરાઈ છે.